અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના સથરામાં બહુચરાજી માતાજીની આંગીમાં 8થી 10 ટન પ્રસાદીનું વિતરણ. માતાજીની નવરાત્રિના નવલા નોરતા ચાલી રહ્યા છે ત્યારે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સથરા ગામના ચોકમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મા બહુચરાજીની આંગી ગુજરાતમાં અગ્રેસર છે. નવરાત્રિના દર રવિવારે સથરા ગામની અંદર 8થી 10 ટન સાકર, ખાંડ અને શ્રીફળ વહેંચાય છે. આ પ્રસંગે બહુચરાજી સેવકોએ તથા ગામ લોકો તેમજ આજુબાજુના ગામ લોકોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ભક્તિભાવથી માતાજીની આંગી કરી હતી. સથરા ગામમાં વર્ષો જૂની પરંપરાગત રીતે નવરાત્રિ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. ગામમાં નવે નવ દિવસ પરંપરાગત રીતે કાલિકા માતાજી, વાઘેશ્વરી માતાજી તથા રામાયણ જેવી ગરબી લેવામાં આવે છે અને વેશભૂષા સાથે ધાર્મિક નાટકો ભજવવામાં આવે છે અને આઠમના દિવસે હવનનું આયોજન કરવામાં આવે છે. આ નવરાત્રિના લીધે ગામમાં માતાજીના આસ્થાનું કેન્દ્ર બની છે અને કોઈ દુઃખી માણસ માતાજીને સ્મરણ કરે તો દુઃખ દૂર કરે છે. આ પણ સથરાના ચોકવાળી બાળી બહુચર ભક્તોના કામ કરે છે અને પરચા પૂરતા હોવાની લોકોમાં માન્યતા છે. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.
મિત્રો, આપણી સાથે છે આ અમારા ગામનો બહુચર સેવક સમુદાયનું ગ્રુપ છે અને જ્યારે પણ કોઈ ધાર્મિક કાર્ય હોય ત્યારે બધા અડધી રાતે તત્પર રહે છે અને સેવા કરે છે. તો આપણે કહીએ કે બે શબ્દો એ અમારા ગામ વિશે અને આ આંગીનું કોઈ મહત્વ હોય તે થોડું જણાવે.
જય માં બહુચર. અમારા ગામની અંદર પૂર્વજો ઘણા વર્ષો પહેલા માંડવીની સ્થાપના કરેલી અને ત્યારથી લઈને અત્યાર સુધીમાં હરેક મનોકામના માં બહુચર બધાની પૂરી કરે છે, જેને અંતર્ગત બધા માનતા રાખે છે આંગીની, જેમાં ખાંડ, સાકર છે, શ્રીફળ, પતાસા વગેરેની માનતા રાખવામાં આવે છે. કોઈના અધૂરા કામ હોય, જેની માનતા જે પૂરા કામ ન થતા હોય, એ માનતા રાખવાથી બધા જ કામ પૂર્ણ થાય છે. અને પ્રસાદી સ્વરૂપે 7થી 8 ટન દર વર્ષે આંગીમાં પ્રસાદી ભેગી થાય છે, જેનું વિતરણ તમને આગળ વિડીયોમાં બતાવવામાં આવશે. જય માં બહુચર.